આગામી મકર સંક્રાંતિના પર્વને ધ્યાનમાં રાખીને ચાઇનીઝ દોરીના વેચાણ અને ખરીદી પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, ત્યારે પાટણ શહેરમાં પણ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરવા કે તેની ખરીદી ન કરવા પાલિકા પ્રમુખ દ્વારા અપીલ કરવામાં આવી છે. સાથે સાથે તેઓએ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચાણ કરનાર કે તેની ખરીદી કરનાર કોઈ પણ ઝડપાશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી પણ પાલિકા પ્રમુખ દ્વારા આપવામાં આવી છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરી મામલે પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે જણાવ્યું કે ઉત્તરાયણ પર્વની આપણી મજા કોઈના માટે સજા ન બને તેની તકેદારી રાખવી એ આપણા સૌની ફરજ છે અને એના ભાગરૂપે આ ઉત્તરાયણના તહેવારમાં આપણે સૌએ પક્ષીઓ અને માનવજાતને ઈજાઓ ન પહોંચે તે માટે દરેક શહેરીજને ચાઇનીઝ દોરી પરના પ્રતિબંધનું પાલન કરીએ. પાટણ શહેરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચાણ કરનાર કે તેને ખરીદનાર કોઈપણ વ્યક્તિ પાલિકાની તપાસ ટીમ દ્વારા પકડાશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું પાલિકા પ્રમુખે જણાવ્યું હતું.
ઉત્તરાયણ પર્વ એ હર્ષોલ્લાસનો પર્વ છે, પરંતુ આપણી મજા એ કોઈકના માટે સજા ન થઈ જાય તેની પણ તકેદારી રાખવી એ આપણા સૌની ફરજ છે. માટે એના ભાગરૂપે, આ ઉત્તરાયણ તહેવારના ભાગરૂપે આપણે સૌ પક્ષીઓ અને માનવજાતને ઈજાઓ ન પહોંચે તે માટે શહેરીજનોને મારી નમ્ર વિનંતી કે ચાઈનીઝ દોરી કોઈએ ખરીદવી નહીં અને તેનો ઉપયોગ કરવો નહીં, અને જો કોઈ આ દોરી વેપારી આ દોરી વેચતો પકડાશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.